નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 5ની ગુજરાતી વિષયની તારીખ 18/1/2025ના રોજની પ્રકરણ નંબર 6 અને 7ની જે એકમ કસોટી લેવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર છે. ચાલો તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મિત્રો, આ dhoran 5ની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ એકમ કસોટી છે તે આપણી ચેનલ ઉપર 18/1/2025ના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તો 5 ખાલી જગ્યાઓ આપેલી છે. એમાં પહેલું, છોકરો રોજ ખાલી જગ્યાને જોયા કરતો, તો કૌંસમાંથી જવાબ આવશે ચંદ્ર. બીજો સવાલ, છોકરો ખાલી જગ્યા પકડી પર્વત ચડવા માંડ્યો, તો જવાબ આવશે વેલા. ત્રીજું, ખાલી જગ્યાને મરેલી જોઈ છજુ કાકાની આંખમાં આંસુ આવી ગયા, તો જવાબ આવશે બકરી. ચોથું, મંદિર પાસે ખાલી જગ્યા ઊભો હતો, તો જવાબ આવશે પૂજારી. પાંચમું, શેઠના ખાલી જગ્યામાં સુંદર સુંદર લીલોતરી હતી, તો જવાબ આવશે બગીચામાં. મિત્રો, dhoran 5ની તારીખ 18/1/2025ના રોજની ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશન જે છે તારીખ 18/1/2025ના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. એપ્લિકેશન અહીંયા નામ પણ આપણે આપેલું છે ઓશન કોચિંગ ક્લાસીસ, અને વોટ્સઅપ નંબર અહીંયા તમને આપેલો છે. નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલો સવાલ, રાજ્યના દરબારમાં 12 પ્રધાનો બેઠા હતા, તો જવાબ આવશે સાચું. બીજું, બકરી ઓછું દૂધ આપતી હતી, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, કાકીએ પાટિયામાં વાળનું છીંડું દર્શાવવા નાનું ટપકું કર્યું, તો જવાબ આવશે સાચું. ચોથો સવાલ, કોઈ વાર વાદળ સૂર્યની અડોઅડ ચાલતા, તો જવાબ આવશે ખોટું. પાંચમો સવાલ, પહાડ પર છોકરાએ ઘણા પ્રાણીઓના પગેરા જોયા, તો જવાબ આવશે સાચું. અને છઠ્ઠો સવાલ, પર્વતની ટોચ ઉપર બકરા દોડાદોડી કરતા હતા, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નમાંથી એક એક વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ 5 માર્ક્સ છે. પહેલો સવાલ, અચરજ વાર્તા કોની છે? તો અચરજ વાર્તા ચંદ્ર જોવા ઘરેથી ભાગેલા એક નાનકડા છોકરાની છે. બીજો સવાલ, છજુ કાકાના ઘરની પાસે કોનું ઘર હતું? તો જવાબ આવશે છજુ કાકાના ઘરની પાસે એક શ્રીમંત શેઠનું ઘર હતું. ત્રીજો સવાલ, સૂરજ રોજ ક્યાંથી આવતો અને ક્યાં આથમી જતો? તો જવાબ આવશે કે સૂરજ રોજ પહાડ પાછળથી આવતો અને સાંજે છોકરાનું ઘર પાર કરીને આથમી જતો. ચોથો સવાલ, રાજાએ શેઠિયાને શી સજા કરી? તો રાજાએ શેઠિયાને જેલમાં પૂરી દેવાની અને શેઠની મિલકતમાંથી 25 બકરીઓ અને 500 રૂપિયા છજુ કાકાને આપવાની સજા કરી. પાંચમો સવાલ, એક દિવસ છોકરાને ઘરેથી ભાગી ક્યાં જવાનું મન થયું? તો એક દિવસ છોકરાને ઘરેથી ભાગી અને પર્વત ઉપર જવાનું મન થયું. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ 6 માર્ક છે. પહેલો સવાલ, અરજી હાથમાં આવતા છેલ્લા પ્રધાનની શી હાલત થઈ? તો અરજી હાથમાં આવતા તેને જોઈ પ્રધાનની આંખો જ ફાટી ગઈ. પાટિયાને ચારે બાજુ ફેરવીને જોવા છતાં કંઈ લખેલું દેખાયું નહીં. અરજીનું ધડમાથું કંઈ ન સમજાતા તેણે અરજી જોડે બેઠેલા પ્રધાનને આપી. બીજો સવાલ, દોડીને પર્વત તરફ જતો છોકરો થાક્યો હોવા છતાં મનમાં શું વિચારતો હતો?
તો જવાબ આવશે કે દોડીને પર્વત તરફ જતો છોકરો થાક્યો હોવા છતાં મનમાં વિચારતો હતો કે પર્વત ઉપર જઈને નિરાંતે સૂવાનું જ છે, વાદળ સાથે જમવાનું છે, ચંદ્ર સાથે મૈત્રી કરવાની છે અને પર્વત ઉપર રહેતા લોકો પાસેથી રહસ્યોની સમજણ લેવાની છે. ત્રીજો સવાલ, પર્વત ઉપર ગયા પછી છોકરાને શાનું દુઃખ ન થયું? તો પર્વત ઉપર ગયા પછી છોકરો જે જોવા અને જાણવા પર્વત ઉપર ગયો હતો એવું કંઈ ત્યાં નહોતું. હવે અચરજ દૂર કરવા માટે જવાની કોઈ જગ્યા ન રહી, આ વાતનું છોકરાને દુઃખ ન થયું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો, જેના કુલ 3 માર્ક છે. તો અહીંયા આવશે મિલકત, ત્યાર પછી નુકસાની અને પાંદડું. તો આ રીતે આપણે સાચા શબ્દો લખી શકીએ. તો મિત્રો, અહીંયા dhoran 5ની ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું 18/1/2025ના રોજ જે ઓરિજિનલ એકમ કસોટી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.